આપણે તો આજ્ઞૈવ કાર્ય સતતમ સ્વામી દ્રોહ નથા ભવેત સેવકસ્ય ધર્મયમ સ્વામી સસ્ય કરિષ્યતિ. આજ્ઞાપૂર્વમ તુ યા જાતા ગંગાસાગર સંગમે યાપી પશ્ચાન મધુવને ન તદ્વયમ કૃતમ. એ મારાથી થઈ નહીં, તો એ બે આજ્ઞાઓનું મેં પાલન ન કર્યું. તો જે બે આજ્ઞા થઈ, એક તો ગંગાસાગર સંગમ ઉપર સૌથી પહેલા આજ્ઞાપૂર્વમ તો યા જાતા ગંગાસાગર સંગમ. તો પહેલા આજ્ઞા મને ગંગાસાગરના સંગમ ઉપર થઈ. ત્રણ આજ્ઞા બતાવવામાં આવી છે: દેહ ત્યાગ, દેશ ત્યાગ અને છેલ્લે એ લોકગોચર સંન્યાસ ગ્રહણ કરી ભૂતલ ત્યાગ કરવાની. આ ત્રણ આજ્ઞા છે. પહેલી આજ્ઞાનું વૃત્તાંત કહે છે કે મારી ઘટના તમને સંભળાવું. કેટલા શ્રી મહાપ્રભુજી કૃપાળુ છે, પોતાની ઘટના કહે છે કે મેં પણ આવું કર્યું, ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, પણ મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરવું એ રીતે તમે કરશો નહીં. કારણ શું હતું કે આપનું પ્રાકટ્ય જ ભગવદ ઈચ્છાને આધીન છે, ભગવદ આજ્ઞાને આધીન જ આપનું પ્રાકટ્ય છે. તમારું જે પ્રાકટ્ય, આપણે ભલે માનતા હોય કે દેવીજીઓનો ઉદ્ધાર કરવા માટે અમે પ્રકટ થયા છીએ, આપણે એવું માનતા હોય, કાંઈ કીધું હતું ને મને કે જો આવું બધું બંધ કરશો, માલા પહેરવાની બંધ કરાવવાનું કહેશો, જીવના ઉદ્ધારનો રસ્તો બંધ થઈ જશે. તો એ માનતા હશે પોતાના દેવોદ્ધાર પ્રયત્ન આત્મા. પ્રયત્ન હાથમાં ન હોય તે શું ખાતરી, આ દીવો થયેલો પ્રયત્ન હાથમાં હોય કદાચ, એવા હોય, પણ એમ માને કે દેવીજીનો રસ્તો આપણે ઉદ્ધાર કરી રહ્યા છે. પણ મહાપ્રભુ કહે છે મને એને એ કામ મને સોંપ્યું છે, હું એના માટે પ્રકટ થયો હોય બરાબર છે. મહાપ્રભુજી કહે તો બરાબર છે. આપણે એમ કહે છે આપણે આપણે ઉદ્ધાર કરશું કોઈ કારણથી, એ આપણે એને બીજાના ઉદ્ધારક બની શકતા નથી. શ્રી મહાપ્રભુજીને આજ્ઞા થઈ તો મહાપ્રભુજી પોતાનું વૃત્તાંત કહે છે કે મને ગંગાસાગર સંગમ ઉપર આજ્ઞા થઈ કે આપ દેહનો ત્યાગ કરો. તો દેહ ત્યાગ, તો ગોકુલનાથજી આ વિષયમાં એમ કહે છે કે મહાપ્રભુજી આજ્ઞાનું પાલન ના કર્યું. એને કે દેહ ત્યાગ કરવો, પ્રારબ્ધ કર્મ પૂરા ન થાય એની પહેલા દેહ ત્યાગ કરવો, બલાત દેહ ત્યાગ કરવો એ દોષરૂપ છે. આત્મહત્યા જેને કહેવાય ને, આત્મહત્યા, દેહ ત્યાગ આપણે કરી નાખીએ, પણ આપણો દેહ જ્યારે પ્રારબ્ધ કર્મોના આધીન છે, પૂરા થશે પછી જ છૂટે તો કાર્ય પૂરું થાય. આપણે કદાચ આત્મહત્યા કરીને દેહ ત્યાગ કરી નાખીએ, પ્રારબ્ધ અધૂરા છે, સૂક્ષ્મ દેહથી ફરીથી પાછા એને તો ઊભા તો છે જ, એટલે ભાઈ ભોગવવા માટે બીજો દેહ ધારણ કરીને પાછું એની કથા તો ચાલુ, એના કરતાં ભોગવી લેવામાં માલ છે, થઈ જવા દો. તો બલાત દેહનો ત્યાગ કરવો, શ્રી ગોકુલનાથજી એમ કહે છે કે બલાત દેહ ત્યાગ કરવો શક્ય નથી. તો કોના માટે?
કે જો પ્રારબ્ધ કર્મને આધીન દેહ હોય તો એનો ત્યાગ કરવો દોષાવહ છે, પણ મહાપ્રભુજી માટે તો એ પણ નહોતું. એટલે પશ્ચાતાપ થાય છે, મારે તો ભગવદ ઈચ્છાને આધીન દેહ હતો, એની આજ્ઞા થઈ એનાથી દેહ ધારણ કર્યો, તો આ દેહ પણ કંઈ પ્રાકૃત દેહ નહોતો, ભગવદ આજ્ઞાના આધીન આ દેહ હતો, તો ભગવદ આજ્ઞા થઈ તો આ દેહ છોડી દેવામાં કોઈ અપરાધ નહોતો. મહાપ્રભુજીને એટલે પશ્ચાતાપ પાછો ઉત્પન્ન થઈ કે મેં આજ્ઞાનું પાલન ન કર્યું, એ અવગણના કરી, પ્રભુની આજ્ઞા ન માની, એનો પશ્ચાતાપ થયો. ફરી પાછી આપે આજ્ઞા કરી, બીજી આજ્ઞા થઈ યાપી પશ્ચાન મધુવને ન તદ્વયમ કૃતમ મયા, મારા દ્વારા બે આજ્ઞાનું પાલન ન થયું. બીજી આજ્ઞા મધુવનમાં થઈ, મથુરા ક્ષેત્ર અંતર્ગત મધુવનમાં આજ્ઞા થઈ. ત્યારે આજ્ઞા થઈ દેશ ત્યાગ કરવાની, એટલે આ દેશનો ત્યાગ કરવો એવી આજ્ઞા થઈ. દેશ એટલે જ્યાં બિરાજી રહ્યા છે એનો ત્યાગ કરવો. પછી ત્રીજી આજ્ઞા થઈ, ત્રીજી આજ્ઞા થઈ ત્યારે આપે એ આજ્ઞા માની લીધી અને સંન્યાસ ગ્રહણ કરી અને આપે નિત્યલીલામાં પધાર્યા. આ ત્રીજી આજ્ઞા થઈ આપને. તો પ્રથમ આજ્ઞા એ થઈ, આપ હજી તૃતીય સ્કંદ સુધી પહોંચ્યા છે ત્યાં આજ્ઞા થઈ ગઈ પ્રથમ. બીજી આજ્ઞા થઈ, પ્રથમ આજ્ઞા થઈ ત્રણ સ્કંદનું આપે સુબોધની કરી ત્યારે આજ્ઞા થઈ. પછી બીજી આજ્ઞા થઈ તો મહાપ્રભુ કીધું હવે આજ્ઞા થઈ ગઈ છે, દસમ સ્કંદ ચાલુ કરે. વચલા સ્કંદ મૂકીને દસમ સ્કંદનો પ્રારંભ કર્યો. દસમ સ્કંદ એ પૂરો થયો, એકાદશ સ્કંદના ચાર અધ્યાયની આપે સુબોધની કરી, બીજી આજ્ઞા થઈ. પછી આગળ આપે સુબોધની લખવાનું બંધ કરીને ત્રીજી આજ્ઞા આપે જ્યારે થઈ ત્યારે આપે આ લોકગોચર સંન્યાસ ગ્રહણ કરવાની, તૃતીય લોકગોચરા દેહ દેશ પરિત્યાગ, તૃતીય લોકગોચરા, લોકગોચર સંન્યાસ, લોકમાં જે પ્રસિદ્ધ છે એ રીતે સંન્યાસ, એ સંન્યાસ આશ્રમને ગ્રહણ કરીને અને દેહ ત્યાગ કર્યો આપે શ્રી આચાર્ય ચરણ. ભૂતલ ઉપરથી પધાર્યા નિત્યલીલામાં, કાશી હનુમાન ઘાટ ઉપર આપ સંન્યાસ અવસ્થામાં બિરાજ્યા. ત્યાંથી આપ શિક્ષા શ્લોકી છેલ્લે પણ કેટલી બધી આપને એ દમલા એ માર્ગ તેરે લીએ પ્રકટ કિયો. આટલું બધું સાહિત્ય લખીને આપ સંતોષ નથી થયો આચાર્ય ચરણને. હજી દેવીજીઓનો છેલ્લે છેલ્લે પધારતા પધારતા એમ થયું કે આ જીવ હજી ફસાય નહીં, હજી આનું હિત કરતો જાઉં. આટલા કૃપાળુ કૃપા નિધિ આપે મૌન વ્રત ધારણ કર્યું, મૌન વ્રત ધારણ કર્યું છે, પૂર્ણાનંદ નામ ધારણ કર્યું. સંન્યાસ આશ્રમમાં આપે પૂર્ણાનંદ નામ ધારણ કર્યું. નામ બદલાઈ જાય છે આ સાંસારિક એ છોડી અને અન્ય નામ ગ્રહણ કરવામાં આવે પૂર્ણાનંદ. તો મહાપ્રભુજી પૂર્ણાનંદ એ નામ ગ્રહણ કર્યું. મૌન છે તો પણ એમ થાય કે હજી કહેતો જાઉં.
હજી એમને સમજાવતા જાઉં હું, એટલું આપની અંદર આ આપણા પ્રત્યે મમત્વ છે, આટલી સંભાળ કોણ રાખે? જે થવું અમે એક બે વખત ઉપદેશ કરીને પછી ન માને, હવે જે કરવું એ કરે. મહાપ્રભુજી મારા આ દૈવી જીવો હજી મારા છે, એનું કોઈ અહિત ન થઈ જાય તો હજી કંઈક છેલ્લે છેલ્લે આટલા ગ્રંથ, સુબોધની, અણુભાષ્ય, નિબંધ, ષોડશ ગ્રંથ બધું આપી દીધું છે. છેલ્લે કીધું કે હજી નિચોડ આપી દઉં તો કોઈ પણ પ્રકારથી બહિર્મુખ થશો નહીં. અન્યાશ્રય, અસમર્પિત, અસદાલાપ, અસત્સંગ રૂપા બહિર્મુખતામાં ગ્રસિત થશો નહીં. તો અને પછી તમે આત્મઘાતી પગલું ભરશો. એકવાર બહિર્મુખ થયા, પ્રભુની સન્મુખતામાં બધું જ તમારું શ્રેય કલ્યાણ થશે, ભગવદીયતા રહી તો બધું કલ્યાણ થઈ જશે. પણ બહિર્મુખ જો થયા, સેવા, સ્મરણ, સત્સંગ, કથા વગેરેથી જો વિમુખ રહ્યા અને ચાર બહિર્મુખતાના જે દ્વાર જે છે એમાં તમે જો ગ્રસિત થઈ ગયા, પ્રવિષ્ટ થઈ ગયા, હવે તમને મારવાવાળો બીજો કોઈ નથી, બહારથી કોઈ આવવાનો નથી, પણ તમારી દૂષિત થયેલી આ દેહ ઇન્દ્રિયો જે છે તમારું ભક્ષણ કરી જશે. તમે કાળ પ્રવાહમાં તણાઈ જશો અને એમાં તણાયેલી તમારી દેહ ઇન્દ્રિયો એ જ તમારા નાશનું કારણ બની જશે. આટલા ઉચ્ચ કક્ષાના જીવ હતા છતાં પણ તમારો નાશ આ દેહ ઇન્દ્રિયો, દૂષિત થયેલી દેહ ઇન્દ્રિયો એને આ જો બીજા લૌકિક વિષયો વગેરેથી એ જો દૂર નહીં રહે, એ અસમર્પિત લૌકિક ભોગમાં રેચાપેચા રહેશે, અસદા લાભ અસત્સંગવાળી પરિસ્થિતિને ગ્રહણ કરતા રહેશે તો નાશનું કારણ બની જશે. છેલ્લે છેલ્લે ચેતવણી ઉચ્ચારી, સમજ્યા નહીં તોય ન સમજ્યા, હવે શું થાય? તો ચિડિયન ખેતી ચુગડારી ફિર પછતાએ ક્યાં હોવત હે. તો આનંદ મનાવે છે. આટલું કહી ગયા અને પાછા બહિર્મુખ થઈ ગયા, પોતે મહાપ્રભુના સિદ્ધાંતથી ભ્રષ્ટ થયા, તોય બિચારા, હું તો દયનીય ગણું છું એ લોકોને કે જે લોકો તોય બિચારા રાસ રમતા હોય છે, તોય આનંદથી રાસ રમતા હોય છે કે મહાપ્રભુજી વાલા લાગે છે. કોઈ વાલા લાગતા હોત તો એને કીધું એ પ્રમાણે ન કરતા હોત. એ મીઠી મારી આંખડીના તારા શ્રી મહાપ્રભુજી વાલા લાગે છે. આમ રાસ રમતા હોય બધા આનંદથી રાસ લેતા હોય, બોલતા હોય સાચું, મીઠી મારી આંખડીના તારા શ્રી મહાપ્રભુજી વાલા લાગે છે. પણ વાલા લાગતા હોત તો એને કીધું એ પ્રમાણે કરતા હોત, ખાલી નાચતા એમને એમ ન હોત, પણ ભક્તિથી નાચતા હોત. વિના નૃત્યેન ગાનેન હરિપ્રીતિ કથમ ભવેત. નૃત્યને ગાયા વગર ભક્તિ કેમ થાય? સાચી વાત છે. પણ ભક્તિથી ગાતા હોત, ભક્તિથી નાચતા હોત, તમને એકલા એકલા નાચવાનું મન થઈ શકે ભક્તિ હોય તો. કઈ હોય શસ્ત્ર સરંજામ બધો સજ્જ હોય પછી જ નચાય એવું જરૂરી નથી, એમને એમ પણ નાચવાનું મન થઈ શકે. પણ મહાપ્રભુજી જો પ્યારા લાગતા હોત તો છેલ્લે ચેતવણી ઉચ્ચારી કે બહુ ધ્યાન રાખવા જેવું છે, હજી તમારું કંઈ અહિત થઈ જાય નહીં. તો એ પાછા પોતાના પુત્રોને ઉદ્દેશીને કીધું, શ્રી ગોપીનાથજીને શ્રી ગુસાઈજીને છેલ્લે બોધ કર્યો કે બસ આપણા ગોપીજન વલ્લભ પ્રભુ પાછા કેવા છે, ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્ય એહિકશ્ચ સહ પરલોકશ્ચ તેનાયમ સર્વભાવેન સર્વતા. તો બસ આ લોક અને પરલોકમાં સર્વભાવથી બસ આ ગોપીજન વલ્લભ છે, આપણું સર્વસ્વ છે, પણ એને લૌકિક માનશો નહીં. એ લૌકિક ભાવનો સ્વીકાર કરતા નથી, કારણ કે એ લૌકિક નથી. લૌકિક ભાવનો સ્વીકાર નહીં કરે એટલું ધ્યાન રાખજો, બીજું કંઈ નહીં, પણ લૌકિક ભાવને ગ્રહણ કરતા નથી, કારણ કે એ લૌકિક નથી. કામના પૂર્તિ માટે સેવા ન કરશો, ફલાર્થ ભોગાર્થ સેવા ન કરશો, પ્રતિષ્ઠા પ્રસિદ્ધિ માટે સેવા ન કરશો, એને કોઈ કામનાથી ભજશો નહીં, કોઈ માનતા કામના વગેરેથી એને ભજન ન કરશો, કે લૌકિક ભાવોથી પૈસાની પ્રાપ્તિ કરવાનું સાધન ન માનતા, મોક્ષને પ્રાપ્તિ કરવાનું સાધન ન માનતા કૃષ્ણને આ લૌકિક ભાવોનો સ્વીકાર કરતો નથી. પણ અલૌકિક ભાવથી એની સેવા કરજો. સર્વસ્વ છે મારું એવો ભાવ સ્થાપિત કરીને સર્વભાવથી એને સેવજો. આવી છેલ્લી કેટલી આપની ચિંતા છે, આ અલૌકિક ધન આપીને પણ આનું રક્ષણ કરજો, મારું સર્વસ્વ આપી દીધું છે. હવે આ બધાને આપ્યું છે, મહાપ્રભુ ગુસાઈજીને, ગોપીનાથજી ગુસાઈજીને આપ્યું છે એવું નહીં, આપણા બધાને આપ્યું છે, તમને હું આપું છું, આને રક્ષા કરજો. આને નીચે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો. વ્રજભક્તો જેમ કહે છે ને એમ આ વ્રજભક્તના ભાવથી ભાવિત આચાર્ય પણ એ જ કહે છે, નીચે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો, યહ ધન ધર્મ હિતે પાયો. તો બહુ સંભાળીને રાખજો, રતન જતન કર પાયો, ઉઘરે ભાગ આજ સખી મેરે. આ તો આવો મારા ભાગ્ય પ્રકટ થયા કે જે મારી ઘરે આવું રત્ન એ પધાર્યું, બહુ સાચવીને રાખજો, રતન જતન કર પાયો. જ્યાં ત્યાં દર્શન ખોલતા આવ્યું નથી, દર્શન ખોલ્યા નથી, આવું કરતા નહીં. એવા આટલા બધા હરખવાળા થતા નહીં, વૈષ્ણવ આવ્યા નથી, દર્શન ખોલ્યા નથી, કોઈ કહેતું નથી તો ખોલીને તરત જ ખોલે દર્શન. એ અંદર સેવા અંદર કરજો, સિદ્ધાંત કેવો હોય તો કહેજો જાહેરમાં, પણ હા દર્શન કરાવવાની જરૂરિયાત નથી, પણ સિદ્ધાંત જાહેરમાં કેવું, વૈષ્ણવ આવે તો એને બેસાડીને કહેજો ચાલો નિવેદનંતુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશ જને બેસો આપણે, ચાલો નિવેદનનું સ્મરણ કરીએ. દર્શનની વાત નહીં, પણ આપણે બે આત્મનિવેદી છીએ, બે સમર્પિત વૈષ્ણવ છીએ, આપણે ચાલો ગદ્ય મંત્રને યાદ કરીએ, બેસો બે, નિવેદનંતુ સ્મર્તવ્યમ. ખાલી આવ્યા નથી પ્રસાદની ટૂંક લેવડાવીને જાઓ, વૈષ્ણવનો વ્યવહાર આવો ન હોય, ખાલી પ્રસાદ ટૂંક લેવડાવી દીધી, બેસો, પછી પ્રસાદે લેવડાવો, કણિકા પ્રસાદ જે કાંઈ લેવડાવો હોય લેવડાવો, પણ મહાપ્રભુજી કહે છે કે પેલા એની સાથે એની સાથે એના વિના સ્મરણ નહીં કરીએ તો કોની સાથે સ્મરણ કરશું? નિવેદનનું સ્મરણ જો વૈષ્ણવ આવે એની સાથે જો આપણે ચર્ચા નહીં કરીએ તો કોની સાથે ચર્ચા કરવા જાવી? ગ્રંથોની ચર્ચા કોની સાથે કરવા જાવી? કે વૈષ્ણવ આવે એમ કે ના ના એ કાંઈ આપણે કરવાનું નથી. તો એટલે પ્રભુ કૃપાથી આ શિબિર પ્રવચન વગેરેના કારણે એક તો નિવેદનનું સ્મરણ આપણા બધા વચ્ચે આપણે બધા કરીએ છીએ એ સારું, પણ આ માહોલ સતત ચાલ્યા કરે છે. આ માહોલ હોઈએ, વૈષ્ણવ બેસે છે, અહીંથી ગયા પછી પછી સવારે સવારે પણ કોઈ આવે, બપોરે કોઈ આવે, સતત એક આ આવા વિષયક પ્રશ્નોની તો એમાં નિવેદનનું અનુસંધાન જ થયા કરે છે. તો વૈષ્ણવ આવે, એને ખબર છે કે અહીંયા આવી વાત કરાય, તો એ એની અંદર પણ કંઈ કંટ્રોલ આવે છે ને, આવીને આ વાત કરે છે કે ભાઈ આ ગ્રંથમાં આ આવ્યું, કાલના પ્રવચનમાં આ આવ્યું, તો આનું શું કરવું, તો એ નિવેદનનું અનુસંધાન બન્યું રહે છે. તાદર્શી જનો વચ્ચે આ જ થવું જોઈએ. આવો જ માહોલ આપણે અમારી માટે બહુ લાભકારી છે, એકદમ અમારી માટે સ્વાસ્થ્યપ્રદ છે, હેલ્ધી છે, કે સતત જાગૃત રાખે કે આજે આ પ્રશ્ન કરે છે, આ પ્રશ્ન કરે છે, ન સમજાતું તો પૂછે છે, બસ આપણે આ જ કરતા રહેવાનું છે. તો મને એમ થયું કે કંઈ ખોટે ખોટું ગયો, એક બે વખત એમ થઈ ગયું કે હવે અહીં બંધ કરીએ, અહીંયા એટલું પર્યાપ્ત થઈ ગયું છે, હવે અહીંયા ધરાઈ ગયા છે, અહીંયા હવે વારે વારે આવવાની જરૂરિયાત લાગતી. એટલું એક બે વખત એવું થયું કે હવે આમાં કંઈ બહુ થશે નહીં, કંઈ આમ લાંબો જે, પણ એવું નથી, થાય છે. આવીને વૈષ્ણવ બેસે છે, આજ સવારથી જ જાય છે. મને એમ થયું કે કેટલી વાત સુંદર રીતે વાત કરે છે. એ વૈષ્ણવ આવીને બેસે, એમણે જે ચર્ચા કરી, મેં કે નહીં એવું નથી કે નથી કોઈની સમજ શક્તિ નથી, એવું નથી, સમજે છે, વિચારે છે, તો પાછો આપણો ઉત્સાહ બને છે કે નહીં. જે વૃદ્ધાવસ્થાના એ ઉંમરના વ્યક્તિ આવીને સિદ્ધાંતની અને સત્સંગની વાત, તો મને બહુ આનંદ થયો. તો ઠાકોરજીને એ ભોગ ધરીને પણ થોડીક વાર બેસી ગયો. તો બીજી કંઈ લૌકિક ચર્ચા કે જેવી તેવી ચર્ચા નહીં, પણ સુંદર ચર્ચા, ભગવત ચર્ચા, સત્સંગની ચર્ચા. એ આપણા કરતાં મોટા હોય એટલે પહેલેથી જ એવું ગમે છે, વૃદ્ધ લોકો સાથે બેસવું બહુ ગમે, એની જે વાત કરવાની રીતભાત એ બહુ ગમે, એના અનુભવો જે છે બધી વાત કરે, એની સાથે ઘણું બધું પ્રાપ્ત થાય એની. તો આ ગમે. સવાર આવીને બેઠા હતા, પણ હું એનો આનંદ માનતો કે વાત આનંદ કરે. ઘણા એમ થાય કે કે બીજા લોકો હોત જો વચ્ચે આવ્યો તો એને ડિસ્ટર્બ કરત. તો બે પાંચ બે જણા બે ત્રણ જણા હતા સવારે, એ વૃદ્ધો મને હું એમના દીકરા દીકરા જેવડો અને એ વૃદ્ધ બેસે. પણ મને આશ્ચર્ય થયું કેટલું એને ગ્રહણ કર્યું, સિદ્ધાંતનો ગ્રાસ કેટલો છે આનો. વાત કરતા તો મેં કીધું ભલે કરે, હજી બીજા કોઈ આવતા નથી સારું છે, એને રોકે નહીં. ક્યાં કેમ કે રહેવા દો, બાવાને બધી ખબર છે, શું કામ તમે ભાષણ કરો છો? વૃદ્ધ લોકોને પાછી આ વાત છે કે બીજા રોકવાવાળા ઘણા હોય, બિચારા બોલવાની કોશિશ કરે તો રોકવાવાળા ઘણા હોય કે રહેવા દો, બાવાને ખબર ન હોય એ બધું તમે બોલો છો કે જલભેદમાં આમ છે ને ઓલામાં આમ છે ને આ પ્રસંગમાં વાર્તા પ્રસંગમાં આમ છે ને, તો શું તમને બાવાને ખબર નહીં હોય કે ભાષણ કરો છો? પણ એનો પ્રવાહ ચાલે તો આનંદ આવે. મેં કીધું બીજી કાંઈ જેવી તેવી તો વાત નથી કરતા, સિદ્ધાંતની વાત કરે છે, સિદ્ધાંતની વાત કરે છે. તો થોડીક વાર બેસવું, મેં કીધું આ ઝપાટ છે, શ્રી કૃષ્ણ શરણમ છે આ તો. એટલે ભલે અંદર ઠાકોરજી ભોગ ધર્યા હતા, એટલે આપણે તો ભોગમાં તો બિરાજી શકે એવું છે ને, ઠાકોરજી બિરાજે થોડીક વાર. પણ આ ઉત્સાહ આપણો બને કે આટલી ઉંમરના વ્યક્તિ એટલું ગ્રહણ કરી લેતા હોય તો આપણે શા માટે એક ખાલી હાથ આપવાનું છે? ગોવર્ધન ધરણ ગિરિરાજ તો ઉપાડી લીધો, એક લાખ પણ એમ થવું છે કે લાકડી તો લગાડીએ કંઈક, તો આપણે હારીને થાકી જવું નહીં. ક્યારે કોની ઉપર કૃપા થવાની હશે તો આપણને એમ થાય કે આપણે આપણી લાકડી તો લગાડીએ, કમસે કમ મહાપ્રભુજી મહાપ્રભુજીનું કાર્ય કરશે, આપણે એક લાકડી તો લગાડીને ઊભા રહીએ. આવવું જોઈએ, બોલાવે તો આવવું. એમ થાય કે હવે અહીં બહુ ફાયદો નથી, આવા માલ નથી, એવું થઈ જાય. પણ પાછું કંઈક અનુભવ કરા કે નહીં, બીજા ગ્રહણ કરતા હોય કે ન, પણ આવડી મોટી ઉંમરના વ્યક્તિ ગ્રહણ કરે છે, નકર તો પાકા ઘડે કાંઠા ચડવા મુશ્કેલ છે. ઘડો પાકી જાય પછી કે કાંઠા ન ચડે એમ કે છે કે હવે તો એ જે થયું એમ જ થાય. અમદાવાદમાં એક ભાઈએ મને એમ જ કીધું, મને કે સિત્તેર વર્ષની ઉપર થઈ ગયા, એની પાસે કાંઈ આશા રાખતા નહીં, તો એનો જ એ કકો ઘૂંટા જ કરશે, એમાં બહુ ધ્યાન ન દેતા. મેં કીધું એવું નથી હો, સિત્તેર વર્ષ થઈ ગયા પછી એની કાંઈ અસર નહીં થાય એવું નથી. શ્રી મહાપ્રભુજીની કૃપા ક્યારે થવાની હોય, કેના ઉપર થાય, અને વીસ પચીસ વર્ષના કાંઈ ગ્રહણ ન કરતા હોય, એની પાસે બુદ્ધિશક્તિ હોય, બધું હોય, ભણેલા હોય તો ન ગ્રહણ કરે. અને એમાં જો ગ્રહણ થઈ જાય તો એ અનુભવ થયો કે નહીં, આ તો જો આપણે સાર્થક છે, આપણે કંઈક બોલીએ છીએ તો ખાલી આપણે બોલવાનું જ કામ કરી રહ્યા છે, કરી રહ્યા છે મહાપ્રભુજી, પણ થાય જ અવશ્ય થશે. ચાલુ રાખો પાછું. અંતઃકરણ મદવાક્યમ સાવધાનતયા શૃણુ કૃષ્ણાત પરમ નાસ્તિ દેવમ વસ્તુ દોષ વર્જિતમ. એટલે સવારે એ સત્સંગ, આ સત્સંગ કે આવીને બેસે તો એની ચર્ચા કરી, જે કંઈ પણ ચર્ચા કરી એની રીતે કરતા હું સાંભળ્યો તો આનંદ આવે. જલભેદની વાત કરી, મહાપ્રભુજીના ગ્રંથ જલભેદ વગેરેની ચર્ચા કરી. મેં કીધું મહાપ્રભુજીના ગ્રંથ બોલવા માંડે બસ આપણે એ જોઈએ, એ વાંચતા હોય તો બોલે, સાંભળ્યું હોય તો બોલે, વિચાર્યું હોય તો બોલે, ભગવદ વાર્તા સત્સંગ વગેરે દ્વારા આ જરૂરી છે. એટલે અમદાવાદમાં એક ભાઈ મને કીધું સિત્તેર વર્ષના ઉપરના, મને કે અમારા જ ઘરમાં જો આ બધા છે એની પાસે આશા ન રાખતા, મારી બા હતી કે કકો ઘોઈટા જ કરશે, એ કે એ એ નહીં માને. એવું નથી કે બધા એવા હોય કે પાકા ઘડે પુષ્ટિ માર્ગમાં તો બધું ઉલટું છે, એ પાકા ઘડે કાંઠા ચડી જાય એવું કંઈ થોડું છે, પાકા ઘડે કાંઠા ચડે ચડી જાય. અને મહાપ્રભુજીની કૃપા કોના ઉપર થવાની હોય કેમ આપણે કહી શકીએ? આપણે તો ખાલી નિમિત્ત માત્ર બનવાનું છે, આપણે કાંઈ ભાર રાખવાનો નથી માથે કે સુધારવાનો કે સુધરી જવાનો કે કાંઈ પણ ભાર આપણે રાખવાનો નથી. તો આપણે તો સકટની વચ્ચે શ્વાન નથી થવાનો, એનું કાર્ય એ કરે છે. જેમ કે સુધારવા આવ્યો છું, આમ કરીને જ જાય, તમારું પરિવર્તન કરીને જ જાય, તો પછી ઓલો શ્વાન. તો હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. શકટનો ભાર જેમ શ્વાન તાણે, ગાડાની વચ્ચે શ્વાન જાતું હોય અંદર ગાડું હું જ ચલાવું છું, એ આને ચાલતું રહે કે હું હટી જઈશ તો ગાડું પડી જશે, તો ગાડામાં તને તું હો કે ન હો કાંઈ, પણ તું બહુ જો વચ્ચે ચાલીશ તો તું ક્યાંક ગાડામાં આવી જાય. સખતની વચ્ચે ચાલતા ચાલતા શ્વાનને એમ લાગે કે આ શ્વાન હું નહીં ચાલું, આ ગાડું પડી જશે. પણ જો બહુ ચાલવા માંડે એમાં ને એમાં રહેવાનું તો ક્યાંક પેડું ઉપર ફરી જાય તો શ્વાન બિચારો અહીંયા ને. એટલે આપણા જેવા શ્વાન બનવું નથી આપણે, કે સકટનો ભાર આપણે શું કામ વહન કરીએ? મહાપ્રભુની ઈચ્છા હોય એ થાય.
એટલે આપણે માનીએ તો એ જ છે, ભગવદ ઈચ્છા હોય એ થાય, આપણે એ જ માનીએ છીએ, પણ ચાલુ રાખો. આપણે સો ટકા સંમતિ છે આપણે, ભગવદ ઈચ્છાથી જ થશે, એની ઈચ્છા છે, એને અસર થશે, ન થવું હોય તો ન થાય. આપણું તો વ્યર્થ નથી ગયું બોલવું, આપણે બોલી રહ્યા છીએ, આપણે તો આપણું કાર્ય કરી રહ્યા છીએ, શ્રી કૃષ્ણ શરણમ કરી રહ્યા છીએ. તો આ ત્રણ આજ્ઞા મહાપ્રભુજી, છેલ્લે પણ મહાપ્રભુજીનું મમત્વ કેટલું છે, આપણી ઉપર વહાલ કેટલું છે, પ્રેમ કેટલો છે પુષ્ટિ સૃષ્ટિ ઉપર, કે એનું અહિત ન થઈ જાય, બહિર્મુખતા ન આવી જાય, એનો ઉપદેશ કરીને પધાર્યા. છેલ્લે હવે બોલાય તો નહીં, મૌન વ્રત ધારણ કર્યું છે, બોલાય નહીં તો આપે લખ્યું, રેતી ઉપર લખીને બહિર્મુખ ન થશો, આપણા પ્રભુ જે છે ને સર્વસ્વ જાણી ગોપીજન વલ્લભ, એને છોડશો નહીં. મયી ચેતસસ્તિ વિશ્વાસ શ્રી ગોપીજન વલ્લભે, તો એનામાં તમે વિશ્વાસ રાખો, તમે કૃતાર્થ છો. એને છોડશો નહીં, એને સર્વભાવથી સેવજો. આ લોક અને પરલોકમાં એ જ તમારો અર્થ છે, એના સિવાય બીજું કોઈ તમારે કંઈ પ્રાપ્ત કરવાનું નથી, આને જ પ્રાપ્ત કરવાનો છે, એને એની સેવા કરવાની છે. અને એ લૌકિક ભાવનો સ્વીકાર કરતો નથી. એ સ્વભાવ પાછો ત્યાં વર્ણન કર્યું કે આ લૌકિક ભાવને માનતો નથી, લૌકિક ભાવ પ્રકટ ન કરશો, એનાથી સેવા ન કરશો તો પધારી જશે, ગોવર્ધન ધરણ પધારી જશે. લૌકિક ભાવનો સ્વીકાર કરતા નથી, એટલું મમત્વ વહાલ છે દૈવી જીવો પ્રત્યે. તો છેલ્લે પણ આ બોલાય નહીં તો શું કરવું? લખવું. ઘણા કીધું તમારા હાથ પગ તોડી નાખશું, તો મેં કીધું મોઢું તો નથી તોડ્યું, તો સ્ટ્રેચર ઉપર બે ચાર પાંચ જણા લઈ આવશે, હાથ પગ તૂટેલા હશે, મોઢું ચાલુ રહેશે. અને જો કદાચ મોઢું બંધ થાય અને કદાચ મોઢા ઉપર પ્રહાર લાગી જાય અને હાથ ચાલુ રહેશે તો લખી નાખશું આમ, કે જે વસ્તુ કહેવાની છે લખીને કહેવાની. પણ આ કાર્ય તો એ શ્રી મહાપ્રભુજી પણ કરતા રહ્યા. મહાપ્રભુજી ખુલ્લા ચરણથી ફરી ફરીને આ જ કાર્ય કરતા રહ્યા. તો અંશરૂપ એણે પણ શ્રી મહાપ્રભુજીનો જે અંશ છે, એનો બાલક છે, એણે પણ આ જ કરવું જોઈએ. માયાવાદીઓથી ડરવું ન જોઈએ. બીજા વાદીઓ ભલે તોફાની હોય, એના કરતાં બળવાન હોય, પણ એનાથી ડરવું જોઈએ નહીં. એના આ કાર્ય શ્રી મહાપ્રભુજીને ખૂબ પરિશ્રમો આપ્યા છે, એમ આપણો ઇતિહાસ કહે છે. માયાવાદીઓએ ખૂબ પરિશ્રમ કરાવ્યા છે શ્રી મહાપ્રભુજીને, છતાં શ્રી મહાપ્રભુજીએ એ પોતાનું આ દૈવી જીવના ઉદ્ધારનું લક્ષ્યને, ભૂમિભક્તિના પ્રચારના લક્ષ્યને છોડ્યું નહીં. સતત આ આપણે આ કાર્ય કરતા રહે, આપણે પણ કરતા, આપણું સામર્થ્ય છે ત્યાં સુધી આપણે આ સેવા સંપ્રદાયની પણ કરતા રહેવી જોઈએ. ભગવત સેવાથી આ અભિન્ન સેવા જ છે, જે ભગવત સેવાથી એને અલગ ન માની શકાય. તો આ